ડભોઈ શહેરમાં આવેલી સરિતા નગર સોસાયટી ડભોઈ નગરપાલિકાના પ્રમુખનો વિસ્તાર હોય ગટરની સમસ્યા કેટલાય સમયથી છે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ ચીફ ઓફિસર અને સદસ્યને કઈ કઈને થાકી ગયા છે હાલ ગણપતિનો તહેવાર આવે છે ગણપતિ બાપા પણ ગટરના ગંદા પાણીમાંથી લઈને અમારે જવું પડે એવો વારો આવ્યો છે ડભોઈ નગરના પાલિકા પ્રમુખના વોર્ડમાં સરિતા સોસાયટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરની સમસ્યા ઉકેલવામાં ડભોઈ નગરપાલિકા નિષ્ફળ ગઈ છે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પ્રશ્ન પ્રશ્નનો ઉકેલ આવતો નથી સોસાયટી વિસ્તારના લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ગટરના ગંદા પાણી ઘરના આંગણા સુધી આવી ચૂક્યા છે જેના કારણે રહીશોને દુર્ગંધ અને ગંદા પાણીમાંથી પસાર થવાની નોબત આવી છે અને આ સોસાયટીના લોકો ગટરના પાણીની દુર્ઘટનાના કારણે બીમાર પણ પડી ગયા હોવાનું જણાવતા હતા

શું કોઈ મોટો રોગચાળો આ વિસ્તારમાં ફેલાશે ત્યારે ડભોઈ નગરપાલિકાનું તંત્ર જાગશે અને મહિલાઓએ આક્રોશ સાથે જણાવ્યું છે કે નગરપાલિકા ચૂંટણી દરમિયાન ભાજપ વિરોધ સોસાયટી વિસ્તારોમાં બેનરો લગાવવામાં આવશે દર ચામા શ્વાનમય આવી અમને તકલીફ પડે છે અમાર બાથરૂમમાં એમાં પાણી પણ નહીં જતું ચોકરિયાન નહીં હોય નહીં જતું અત્યારે અમારી બેબી કોલેજમાં આવી છે આટલા ગુઠન ગુઠણ પાણી નહીં અમે મોકલ લે છે નાની બેબીને વાનવારો વાન વારો લેવાય નહીં આવતો કાયમ ની આ તકલીફ રહે છે કેટલા વર્ષ આ પ્રોબ્લેમ આ જન 3 4 વર્ષથી આ રેલવે થઈ છે ત્યાં ની તે તમારી શું વાત અમારે તો બસ આ બધું સાફ કરાવો ચોખ્ખું કરો અત્યારે ગણપતિ બાપા નો તહેવાર આયા છે ફારો મન મન ઉભરાઈ ગયા છે કઈ રીતના દર્શન કરવા જઈએ આ કઈ જગ્યા છે સરિતાનગર રેલવે બાજુ રેલવે ની બાજુની સોસાયટી ઓકે નમસ્કાર હું બોલી રહી છું સરિતાનગર સોસાયટી ધર્મિષ્ઠા રાજપૂત અહીંયા ઘણા બધા સમયથી ડ્રેનેજ લાઈન એટલી બધી ઉભરાઈ છે કે ના પૂછો વાત ઘણી બધી રજૂઆતો કરવા છતાં કોઈ સભ્ય કોઈ પ્રમુખ કે કોઈ ચીફ ઓફિસર જોવા અહીંયા આવતા નથી અહીંયા દર ચોમાસે ગટર એટલી બધી ઉભરાઈ છે કે નાના બાળકો સિનિયર સિટીઝનોને જવું એટલી બધી મુશ્કેલી પડી રહી છે અને એટલું બધું મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે કે ના પૂછો વાત અત્યારે ગણપતિ બાપાનો તહેવાર આવી રહ્યો છે છતાં સ્વચ્છતા ક્યાંય જોવા મળતી નથી નગરપાલિકામાં ઘણી બધી રજૂઆતો કરવા છતાં મગનું નામ મરી કોઈ બોલવા તૈયાર નથી નિરાકરણ થઈ જશે કોઈ સભ્ય કોઈ કોર્પોરેટર ઘૂંટણ સમા પાણી આવી જાય છે માનો કે ખાલી બે જ દિવસ કન્ટિન્યુ વરસાદ પડ્યો છે અને એક વીક આખો વરસાદ પડે તો પાણી ઘર સુધી આવવાની સંભાવના છે છતાં પણ કોઈ નિરાકરણ કરવા આવતા નથી વોટ જોઈતા હોય તો બાર ના ખખડાવીને બપોરે ઊંઘમાંથી ઉઠાડીને કે છે વોટ આપો વોટ આપો વોટ આપો પણ અત્યારે જનતાને જે સમસ્યા થઈ રહી છે કોઈ પૂછવા આવતું નથી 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 સભ્ય આવતા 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 પ્રમુખ કે ચીફ ઓફિસર એમની ફરજ છે જનતાને પૂછે કે તમને શું સમસ્યા થઈ રહી છે પણ કોઈ જ આનું નિરાકરણ નથી અત્યારે દુર્ગંધ એટલી મારે છે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે ન કરે નારાયણ સિનિયર સિટીઝન છે સાંજે ચાલવા જાય તો એમની હેલ્થ ને કશું થયું તો એની જવાબદારી લેશે કોણ પ્રશ્ન ત્યાં ઉદભવે છે તો તો મારી આ છે પ્રોપર જે દર્ભાવતીના નગરીથી જાણીતું છે સરિતા નગર સોસાયટી જૂની સરિતા ફાટક આજે ઘણા બધા સમયથી એટલું બધું ઉભરાય છે કે ના પૂછો વાત કોઈ જ નિરાકરણ નથી વર્ષોથી આ જ તકલીફ ચાલી રહી છે